તો કેમ છો મિત્રો, મજામાં ને? તો હું તમારો પ્રિય મિત્ર સંતોષ. તો હું એવી આશા રાખું છું કે તમે બધા કુશળ મંગળ છો. તો અત્યારના પરમાં સવારમાં સવારમાં હું બહાર આવ્યો, હજી તો આપણે ફ્રેશ થવાનું પણ બાકી છે. તો આ જોરદાર વરસાદ હતો અને વરસી ગયો. અત્યારે તો જો કે કંઈ છે નહીં, અત્યારે તો જતો રહ્યો તે. હજી આપણે ફ્રેશ થવાની બાકી છે, નાવા ધોવાની બાકી છે. તો આપણે જઈએ અત્યારે દુકાન તરફ અને લેવા જવાના છે માવા. તો દુકાને જઈએ અને લઈ આવીએ. સવારમાં પોરમાં આવું થઈ અને તરત જવું પડે બે બે, બહુ જ કંટાળો આવે. તો કાંઈ નહીં, ચાલો હવે જઈએ અને લઈ આવીએ. તો આપણે લઈ લીધા છે એકસો પાંત્રીસના માવા, આમાં લખ્યા છે એકસો આડત્રીસ. હવે કાંઈ સમજાતું નથી આ પાંત્રીસના છે કે આડત્રીસના. તો હવે આપણે જઈએ ઘરે અને નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ. અમુક લોકોને તો માવાથી જ દીની શરૂઆત થાય, આપણે બ્લોગથી થાય. તો જોડાઈ રહો અમારા બ્લોગ સાથે. તો તમારો ભાઈ કેવો લાગે છે કોમેન્ટ કરી દેજો. તો જઈએ આપણે હવે અંશુમન પાસે. તો અંશુમન અત્યારે સૂતો હે અહીંયા. એ જાડિયા, જો હું તો કેવો મસ્ત લાગે છે. એ જાગ્યો, એ જાગ્યો, એ જાડિયો જાડિયો. હવે અંશુમન નું કામકાજ કેવું ખબર? ઘણા છોકરાઓ ઊંઘમાં ઊભા થાય ને એટલે તરત રોવા મળે. અંશુમન રોવે નહીં, એ જાગે ને એટલે તરત હાથે બહાર વી આવે અને આમ મોઢા ઉપર સ્માઇલ જ હોય, કોઈ દી રોવે નહીં. આમ એવી રીતના જાગે એટલે રોવે નહીં. ઓય કેમ? તો આપણે હવે ગયા છે નાહી ધોઈને ફ્રેશ અને હવે જવાનું છે આપણે કોલેજ. તો આપણું બેગ લઈ અને હવે નીકળીએ આપણે કોલેજ જવા માટે. હાલો ડોહીમાં આવજો, હરે કૃષ્ણ. હવે તો હવે નીકળીએ આપણે કોલેજ જવા માટે. તો સામું આપણું રહ્યું બીઆરટીએસ નું સ્ટેશન, તો ત્યાં જવાનું છે અને ત્યાં જઈ અને તેર નંબરની બસ પકડીએ અને નીકળીએ કોલેજ માટે, કારણ કે બ્રિજેશ અહીંયા મારી વાટે બેઠો છે, તો ક્યારનો અડધી કલાકથી બેઠો છે એટલે આગળ ખીજાશે પણ. તો હવે ત્યાં જઈએ અને બસમાં નીકળીએ.
તો હું અને બ્રિજેશ અત્યારે બેસી ગયા છીએ બીઆરટીએસ બસમાં અને બીઆરટીએસ બસમાં પણ ખૂબ જ ટ્રાફિક છે, પગ મુકાય એવી પણ જગ્યા નથી અને બહાર પણ ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે. તો અત્યારે હું પહોંચી ગયો છું કોલેજ અને કોલેજની અંદર જઈએ તો સૌપ્રથમ પહેલાં ત્યાં જઈ અને આપણે બાપુને મળીએ, બાપુને પ્રણામ કરીએ અને આપણે સાયન્સની બાજુ જઈએ.
આપણે અત્યારે પહોંચી ગયા છીએ કોલેજ અને કોલેજમાં અત્યારે જઈએ છીએ લેક્ચર ભરવા માટે. તો હવે લેક્ચર ભરીએ અને ત્યારબાદ જઈએ પ્રેક્ટિકલમાં. કેમ બ્રિજેશ, તારે ભરવાનું છે? તો હવે પાણી પાણી પી લઈએ, કારણ કે અહીંયા સ્કૂલ જેવું છે, તમારે ક્લાસમાંથી બંક મારવો હોય તો મારવાનો દે. સ્કૂલમાં તો એ કેવું હોય, ક્લાસમાં પૂછીને જવાનું, અહીંયા પૂછીને જવાનું. કોલેજ અમુક અમુક કોલેજમાં એવું હોય, તમે ગમે ત્યારે જઈ શકો, ગમે ત્યારે નીકળી શકો ક્લાસમાં. અહીંયા અમારે એવું કંઈ નથી, અમારે સ્કૂલ જેવું છે. ફિટ થઈ ગયા એટલે એકવાર પૂરું, પછી બહાર નહીં નીકળવાનું. તો ચાલો હવે જઈએ લેક્ચર ભરવા માટે. તો આવ્યા છીએ આપણે સ્પોર્ટ રૂમની અંદર અને અહીંયા બધા રમે છે અત્યારે ગેમ.
બાબુ ભાઈ હશે ડાયરેક્ટ બાબુ.
જીગા, ધ્યાન રાખજો ભાઈ. તું તારો તોફાનમાં કેમ નામ આવે છે?
હે તોફાન તો હે તમારી
बाप को भेज, तेरे बस की बात नहीं।
પડી જાય આગળ. તો અહીંયા લોકો રમે છે અત્યારે ટેબલ ટેનિસ અને આવડા લોકો છે રમે છે ચેસ. આપણું બેગ અહીંયા પડ્યું છે. જો અહીંયા થોડુંક આ બોલપેનની સાઈન ઉભરાણી, એના લીધે થોડુંક બેગ બગડી ગયું. એ ભાઈ, એ અવાજ નહીં. તો આવડા લોકો રમે છે અત્યારે ટેબલ ટેનિસ. આપણે રમવાનું હતું પણ જગ્યા છે નહીં આપણા માટે અત્યારે. તો આપણે થોડી વાર બાદ રમીએ. અત્યારે છે આપણે પ્રેક્ટિકલ, તો જવાનું છે પ્રેક્ટિકલમાં. તો આપણે પ્રેક્ટિકલ ભરી અને ત્યારબાદ મળીએ. કેમ કે છે પવન લાઈ તો ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. હા બાપુ હાલે તો ઓલે પણ ખામણા કરવાના છે. તો એબીવીપી નો સદસ્ય કેવા મેન, એટલે તારે આ કરવા પડે. આપણે પણ તરીકરમ રાખીએ અહીંયા. બાંધવા બાંધવાનું થયા હોય તો કોઈકને પાડી દેવાનું. કેમ હર્ષિયા કઈ બોલો નહીં?
अब आए ना लाइन पे।
બાપુ ને બાપુ ને હમણાં એને કે અમારે ઓલા વૃક્ષારોપણ નો કાર્યક્રમ કરવાનો છે.
ये तो लेटेस्ट न्यूज है, ये तो लेटेस्ट न्यूज है।
બાપુ, બાપુને ગિફ્ટ આપો. લે લે લે, ગિફ્ટ આપ તો હું ફોટો પાડી લઉં. ગિફ્ટ આપ, હું ફોટો પાડી લઉં. સન્માન કરો, એનું સન્માન કરો. તો રાજભાઈ નું અમારે સન્માન થાય છે ત્રિકમ આપીને. રાજભાઈ અમારું ત્રિકમ, રાજભાઈ અમારું ત્રિકમ છે ને સ્વીકાર્યું છે. હા, તો હવે છે ને આપણે કાલે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવાનો છે, તો તમે જરીક તરીકમ લઈ, તમારો તરીકમ લઈને જરીક ખામણા કરી નાખજો. તો આપણે લોકો આવ્યા છીએ અત્યારે પ્રેક્ટિકલ લેબની અંદર. આજે ફિઝિકલ પ્રેક્ટિકલ કરવાનો છે. આજે મારે તો પ્રેક્ટિકલ ન હોય પણ એક્સ્ટ્રા પ્રેક્ટિકલ કરવા માટે આવ્યો છું. તો જો આ બધાની આ બીજી બેન્ચ છે, જે આ હું જે પ્રેક્ટિકલ કરું ને એ લોકો નથી, આવડા બીજા લોકો છે. એટલે આવડા લોકો સાથે આજે પ્રેક્ટિકલ કરી અને જોઈએ. જો અડધું ગ્રુપ તો અહીંયા જ છે. આવડા લોકો અહીંયા શું કરે છે કાંઈ ખબર. આપણે પ્રેક્ટિકલ કરવાનો છે આ ટેબલ ઉપર. જો આ ટેબલ ઉપર આ બંને કેમિકલ છે, હાર્ડ કેમિકલ છે, એને અંદર આમાં નાખવાના છે અને આમાં પ્રેક્ટિકલ કરવાનો છે. આ એક કરવાનો છે અને એક આવડો પ્રેક્ટિકલ કરવાનો છે. મારે બે પ્રેક્ટિકલ બાકી છે. જો આની અંદર પ્રેક્ટિકલ કેમ કરવાનો, આ ટ્યુબને આની અંદર મૂકવાની અને પ્રેક્ટિકલ કરવાનો હોય છે. તો આ બંને પ્રેક્ટિકલ મારે આજે કરવાના છે. તો ચાલો હવે કરી નાખીએ. તો મળીએ હવે પ્રેક્ટિકલ કર્યા બાદ. હવે તો આપણે લોકોને પ્રેક્ટિકલ અત્યારે થઈ ગયો છે પૂરો અને હવે આ માથાનો દુખાવો લખવાનો છે. તો આપણે હવે માથાના દુખાવાને કરીએ પૂરું. કેટલા અસાઇનમેન્ટ જોવો તમે ગણો, ટોટલ આઠ અસાઇનમેન્ટ છે. તો આઠ જ છે એલા.
બાળ મંદિરથી બેસી જા. તો આપણે આઠ અસાઇનમેન્ટ લખવાના છે, તો હવે લખવાનું ચાલુ કરીએ અને માથાના દુખાવાને પૂર્ણ કરીએ. તો ચાલો હવે લખવા બેસીએ અને ત્યારબાદ જઈએ હવે આપણે ઘર બાજુ.
તો હવે આપણે આવી ગઈ છે બસ અને હવે બસની અંદર બેસી અને આપણે લોકો નીકળીએ ઘરે જવા માટે.
તો અત્યારે બે ટેસ્ટના બસમાંથી અત્યારે ઉતરી અને હવે જાઉં છું ધીરુભાઈની ઓફિસ બાજુ, ત્યાં કારણ કે મારે થોડુંક એડિટિંગ બાકી છે તો એ કરી લઈએ અને હવે ઓફિસ બાજુ જઈએ, કારણ કે બસમાં પણ ટ્રાફિક મારે જતો રહ્યો. હું આજે છૂટો તો વહેલા હેર પણ બસમાં જતો રહ્યો. તો હવે જઈએ ત્યાં અને થોડુંક ચાલવું પડશે, કિલોમીટર દોઢ કિલોમીટર તો જઈએ. અંશુમાન જાડિયા આગળ ધોડો ધોડો આવશે હો, જોજો મેં હાથ કર્યો એટલે એક વારમાં દોડો દોડો આવે. જો આવ્યો જાડિયા, દરવાજો ખોલ. અંશુમનને અને મારા કાકા દીકરાને પ્રેમ જ એવો ને કે હું એકવાર હાથ કરું ને એટલે તરત ઈ દોડો દોડો આવે. પછી ગમે ત્યાં હોય, એ ગમે એ રૂમમાં હોય, હું એકવાર હાથ કરું એટલે એને આવવું જ પડે. જાડિયો, અંશુમાન, ચાલો તો હવે અંદર જઈએ. અહીંયા તો છે તાળું, તો આપણે હવે પાછલા દરવાજેથી અંદર જવાનું છે, તો ત્યાંથી જતા રહીએ. તો અહીંયા આપણી પડી છે સાયકલ, હવે તો એમાં હવા પાછી જતી રહી, કારણ કે મારે સાયકલમાં છે ને એવું છે કે ઝીણું પંચર છે, તો બે ત્રણ દિવસ જાય ને એટલે એમાંથી હવા જતી રહે અને પંચર કરાવવા જવાનો ગાળો નથી. કેમ છે? તો હવે હું નીકળું છું ઘરે જવા માટે અને અત્યારે હું છું સીતાનગર ચાર રસ્તા પુલની નજીક, સગુન કહેવાય આ રસ્તો જે કહેવાય ને એને સગુન કહેવાય. જો ઓલે પણ અમે જે ઓલી સીએસ વાળી ગેમ રમતા ને ત્યાં રમતા હતા લૂડો બેઠા બેઠા. તો અત્યારે હું જાઉં છું અહીંયાથી આપણી રૂમે અને હવે રૂમે જઈ અને સુઈ જાય, કારણ કે આજે થાક.